વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના જન્મદિવસ અંતર્ગત મહુધા નગરપાલિકા દ્વારા સ્વચ્છતા હી સેવાનો કાર્યક્રમ યોજાયો. વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના જન્મદિવસ અંતર્ગત મહુધા નગરપાલિકા દ્વારા મહુધા નાગરિક સહકારી બેંક કન્યા વિદ્યાલય ખાતે સ્વચ્છતા હી સેવા 2025નું આયોજન કરવામાં આવ્યું હતું. મહુધા નાગરિક સહકારી બેંક કન્યા વિદ્યાલય અને મહુધા નગરપાલિકા તેમજ મહુધા નગરની મુવાડી ખાતે મહુધા વિધાનસભાના ધારાસભ્ય સંજયસિંહ મહિડાની ઉપસ્થિતિમાં સ્વચ્છતા હી સેવા 2025ની શરૂઆત કરી હતી. ત્યારબાદ મહુધા નાગરિક સહકારી બેંક કન્યા વિદ્યાલય ખાતે સ્વચ્છતા હી સેવા અંતર્ગત શાળાની વિદ્યાર્થીનીઓ દ્વારા સાંસ્કૃતિક કાર્યક્રમ કરી સ્વચ્છતા હી સેવા વિશે સ્પીચ આપી હતી. આ પ્રસંગે મહુધા નગરપાલિકા પ્રમુખ રૂપેશભાઈ રાઠોડ, ઉપપ્રમુખ મોહમ્મદ અશફાકભાઈ મલેક, નગરપાલિકા ચીફ ઓફિસર, મહુધા શહેર ભાજપા સંગઠન પ્રમુખ પંકજભાઈ ત્રિવેદી, મહુધા કેળવણી મંડળ પ્રમુખ રશ્મિકાંત શાહ, કેળવણી મંડળ મંત્રી મહેશભાઈ પટેલ, કોષાધ્યક્ષ મધુભાઈ રબારી તેમજ મહુધા નગરપાલિકાના ચૂંટાયેલા સભ્યો સહિત મહુધા શહેર ભાજપા સંગઠનના હોદ્દેદારો તેમજ કાર્યકરો સ્વચ્છતા હી સેવાના કાર્યક્રમમાં જોડાયા હતા.